DNTV, a leading local news channel of Vadodara.
ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને માળિયા હાટીનામાં આવેલ જલારામ મંદિરમાં અનેક કાર્યક્રમો યોજાયા હતા. લોહાણા જ્ઞાતિના વીર શહીદ વીર દાદા જસરાજ દાદાનો શૌર્ય દિવસ તેમજ અયોધ્યામાં શ્રી રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે માળિયા હાટીનાના જલારામ મંદિરમાં અનેક કાર્યક્રમો યોજાયા હતા અને કોટ મહોત્સવ, કીર્તન ધૂન, ભજન, રાસ, મહાઆરતી સહિતના અનેક કાર્યક્રમો યોજાયા. સાંજે 7 વાગ્યે લોહાણા જ્ઞાતિનું સમૂહ ભોજન નાત જમણ યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી.
આજે માળિયા હાટીના ખાતે 22/1ના અયોધ્યા રામ મંદિર અને રામ પ્રતિષ્ઠા નિમિત્તે ઘણા બધા જલસાઓ થયેલા છે. જોગાનુજોગ આજ અમારા વીરદાદા જસરાજની નિર્વાણ તિથિ હોય, આજનો દિવસ અમે શૌર્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. આ પ્રસંગે માળિયા જલારામ મંદિર ખાતે જલારામ બાપાને અન્નકૂટ ધરાયો હતો. સાંજે દાંડિયારસ પ્રોગ્રામ રાખ્યો હતો, ધૂનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને સાંજે સમૂહ પ્રસાદ અમે બધા સાથે રાખ્યો અને ખૂબ આનંદથી આ પ્રસંગને અમે પાર પાડ્યો છે. જલારામ બાપા.